ગુજરાતની આગાહી વચ્ચે આજે ભુજ, નખત્રાણા, અબડાસા, લખપત, અંજાર તેમજ માંડવી વગેરે વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે વરસાદ થયો હતો. આમ તો આગાહીના બીજા દિવસે આજે એટલી બધી ભયંકર કડાકા, વીજળીના ભડાકા સાથે જે રીતે ગરમી હતી અને ગરમીનો માહોલ હતો એ પ્રમાણે જે લાગતું હતું કે આજે વરસાદ તો અતિ મહત્ત્વ અને જેને કહેવાય કે અતિ ભારે પડશે એવું લાગતું હતું. પણ વરસાદ આજે ભુજમાં સૌથી વધુ લગભગ 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તેમજ ભુજ તાલુકાના મમુઆરા, પદ્ધર તેમજ માધાપર અને કોટડા ચકારમાં પણ વરસાદ નોંધાયો હતો. આ રીતે નખત્રાણા, પશ્ચિમ કચ્છના લખપતમાં સૌથી વધુ પણ વરસાદ નોંધાયો હતો. આજે કોરુકટ કહેવાતું લખપતમાં આજે બપોર પછી વરસાદના શિકાર થયા હતા, જેને કહેવાય કે દયાપર, દોલતપર, ગડુલી તેમજ ફુલરા વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો. અને તે રીતે અબડાસાના જખૌ, મોથાળા તેમજ વિવિધ વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. માંડવીમાં રાબેતા મુજબ પણ વરસાદ નોંધાયો હતો. મુન્દ્રા અને અંજાર તેમજ ખાસ કરીને માંડવીમાં પણ આજે ક્યાંક ઝાપટા જોવા મળ્યા હતા. આમ એકંદરે બપોર પછી જે રીતે ઉકળાટ હતો અને 2 દિવસથી જે ગરમી હતી, લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. ગરમીના કારણે લોકો બહાર અને લાઇટ એક બાજુ વીજ ધાંધિયા પણ ઠેર ઠેર જોવા મળ્યા હતા. ત્યારે આ વરસાદના કારણે લોકોને હજી એવી આશા છે કે આ વરસાદ વધુ આવશે, પણ એક બાજુ વાદળછાયું વાતાવરણ છે અને ચારે બાજુ ગરમીનો માહોલ છે. વરસાદની આગાહી હજી 2 દિવસ ગયા છે, હજી 2 દિવસ બાકી છે. લોકો અને માલધારીઓ અને ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે વરસાદ વધુ પડે તો લોકોને ગરમીમાંથી રાહત મળે અને શ્રીકાર વરસાદ પડે તો જેથી લોકોને આ જે વરસાદ ભલે રોજિંદો પડી રહ્યો છે, પણ જે રીતે નદી નાળા અને ખાસ કરીને જે તળાવો ઓગળવા જોઈએ તે હજુ ઓગળ્યા નથી. ત્યારે લોકો આશા સેવી રહ્યા છે કે જલ્દીથી જલ્દી જે ગામના જે તળાવો છે ઓગળી જાય, ડેમોમાં પાણી આવે અને જે નવા નીર આવે અને જેથી લોકોની જે ઈચ્છા છે અને ખાસ કરીને ખેડૂતોની ઈચ્છા છે અને માલધારીઓને કે આ ગરમીમાં પણ જે વાદળછાયું વાતાવરણના કારણે બહુ સખત ગરમી છે, પણ ડેમ તળાવો ઓગળી જાય તેવા ખેડૂતો અને લોકો ઈચ્છી રહ્યા છે.